Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. ખાળ કુવા માટે પડોશી વચ્ચે થયેલ ઝઘડામાં યુવકની હત્યાનો મામલો, બી ડિવિઝનના એ.સી.પીએ આપી માહિતી. મૃતક પિયુષ રાઠોડને પડોશી પ્રવીણ પંચાલ, તેની પત્ની અને બનેવી દ્વારા ગડદાપાટુનો માર મારવામાં આવ્યો હતો. ગડદાપાટુનો માર મારતા પિયુષ રાઠોડનું મોત નીપજ્યું. લક્ષ્મીપુરા પોલીસે હત્યાનો ગુનો નોંધી મહિલા સહિત ત્રણ આરોપીની ધરપકડ કરી. પોલીસે હત્યારા પાડોશી પ્રવીણભાઈ પંચાલ, શીતલ પંચાલ અને રમેશભાઈ સિકલીગરની ધરપકડ કરી. ત્યારબાદ આ સમગ્ર મામલે બી ડિવિઝનના એસીપી આરડી કવા મીડિયા સમક્ષ માહિતી આપી હતી.
લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ભેસાસુર ઝુંપડપટ્ટી કરીને એક વિસ્તાર આવેલો છે. ત્યાં બધા કોમન મકાનોની વચ્ચે, કોમન બે મકાનની વચ્ચે ખાળકૂવો, શોષ ખાડો ત્યાં બનાવવામાં આવેલો છે. બંને પાડોશીઓને આ શોષ ખાડો ઉલેચવા બાબતે થોડી બોલાચાલી થઈ અને ત્યાર પછી ઝપાઝપી થઈ, જે અનુસંધાને 108 બોલાવી અને જે મરણ જનાર છે પિયુષભાઈ, એમને હોસ્પિટલાઇઝ કરવામાં આવ્યા. ગોત્રી મેડિકલ હોસ્પિટલમાં એમના ડૉક્ટરોએ સારવાર દરમિયાન મૃત જાહેર કરેલા હતા. આ કામના ફરિયાદી ઉષાબેન છે, જે આ મરણ જનારના માતુશ્રી થાય છે. આરોપીઓ પ્રવીણભાઈ, શીતલબેન અને એમના બનેવી રમેશભાઈ, આ ત્રણેયને ગઈકાલ તારીખ 20ના 4:00 વાગે અટક કરવામાં આવેલ છે. સમગ્ર તપાસ ઇન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટર ગાંઠિયા શ્રી કરી રહ્યા છે.
સાહેબ, કેવી રીતે માર મારવામાં આવ્યો? મૃત્યુ થઈ ગયું, આટલું બધું કેવી રીતે થઈ ગયું? કઈ હથિયાર થઈ ગયા કે?
મૂળ વાત શોષ ખાડા ઉલેચવા બાબતેની હતી, એટલે બંનેને એકબીજાને કહેવા બાબતે થોડી ઉગ્ર બોલાચાલી થઈ અને ત્યાર પછી ઝપાઝપી પણ થઈ છે અને ઝપાઝપી થયાના અનુસંધાને મરણ જનાર છે ત્યાં એમના રૂમમાં જ ફર્શ પર પડી ગયા હતા અને એમને 108 બોલાવીને દવાખાને હોસ્પિટલાઇઝ કરવામાં આવ્યા.
સર, આ પહેલા કોઈ ગુનો ઝઘડો થતો હતો આ બાબતે?
હા, અગાઉ એમને બોલાચાલી થઈ હશે, પણ એ બોલાચાલીથી એમનું નિરાકરણ આવી જતું હતું, પણ આ વખતે નિરાકરણ નહીં.
અને કેવા પ્રકારનો માર સર એને માર્યો હતો?
સોરી?
હાથથી માર્યો હતો?
હા, ખાલી હાથની જ ઝપાઝપી છે અને ઝપાઝપી કરતા ત્યાં પડી ગયા હશે, એટલે ઇન્ટરનલ ઇન્જરી થઈ હશે.
પીએમ કરાયું એમાં કશું?
હા, પીએમ રિપોર્ટની અમે રાહ જોઈએ છીએ. પીએમ થઈ ગયું છે, પીએમ કરવામાં પણ આવેલ હતું. પીએમ રિપોર્ટ આવ્યા પછી એમાં વધુ પ્રકાશ પાડી શકીશું.
કેટલા આરોપીઓની અટકાયત કરવામાં આવી છે?
આ કામના ટોટલ ત્રણ આરોપી છે. એક તો પ્રવીણભાઈ છે અને એમના પત્ની છે શીતલબેન અને પ્રવીણભાઈના બનેવી રમેશ, અને ત્રણેયને સમયસર અટક કરી લેવામાં આવે છે.
કઈ કઈ કલમો લગાવવામાં આવી છે?
જૂની 302, 114 એ મુજબની કલમો લગાવેલી છે.